Hello guys, welcome back to my channel. ચમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજનો વિડીયો છે એક નવી ઇન્ફોર્મેશન સાથે. આજે આપણે એક ભાઈની કમેન્ટ ઉપર વિડીયો બનાવ્યો છે. એક ભાઈએ મને કમેન્ટ કરી હતી જ્યારે હું લાઈવ થઈ હતી ત્યારે, કે એમને કન્સ્ટ્રક્શન રિલેટેડ જાણવું હતું કે અમેરિકામાં કન્સ્ટ્રક્શન એરિયામાં શું સેલરી મળે, કેવી રીતે જોબ અપ્લાય કરાય, કયા વિઝા થ્રુ તમે આવી શકો, બરાબર? તો આજે આપણે એના વિશે વિડીયો બનાવ્યો છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આવા નવા નવા વિડીયો તમને આગળ જોવા મળશે. ચાલો જોઈએ. આજે કન્સ્ટ્રક્શન વિશે આજે વાત કરવાના છીએ આપણે. કન્સ્ટ્રક્શન એરિયામાં કયા કયા, કન્સ્ટ્રક્શનની અંદર કયા કયા વિભાગમાં તમને જોબ મળે, આજે એના ઉપર પહેલાં તો તમને કહી દઉં કે કન્સ્ટ્રક્શનની અંદર પણ કયા કયા વિભાગ જેમાં તમે અહીંયા આવીને જોબ કરી શકો. એક તો સિવિલ એન્જિનિયર પહેલું, બરાબર? જેને ઇન્ડિયાથી કર્યું હોય એ પણ અને જે અહીંયા આવીને કર્યું હોય સિવિલ એન્જિનિયરિંગ એના માટે પણ છે. પછી આવે આર્કિટેક્ટ એન્જિનિયર, કે આર્કિટેક્ટ એટલે ઘર ડિઝાઇન કરતા હોય, બરાબર? એનું પણ સારામાં સારું વેતન હોય, એ પણ એક સારી ફિલ્ડ કન્સ્ટ્રક્શનની અંદર. પછી આવે મેસન, એટલે કે કડિયા કામ, જેને આવડતું હોય કડિયા કામ કરતા, એની પણ અહીંયા ખૂબ માંગ, બરાબર? પછી પ્લમ્બર, જેને પ્લમ્બિંગનું કામ સારું એવું આવડતું હોય એ પણ અહીંયા ઢગલો રૂપિયા ઉતારી શકે. પછી ઇલેક્ટ્રિશિયન, જેને ઇલેક્ટ્રિશિયનનું એ સારામાં સારું કામ નોલેજ હોય, કામ આવડતું હોય એને, એ પણ અહીંયા સારા પૈસા કમાઈ શકે. પછી આવે મશીન ઓપરેટર. અહીંયા કેવું હોય, આપણા જેવું નહીં, અહીંયા બહુ બધા મશીનોથી કામ થતું હોય, તો એ મશીનો તમને ચલાવતા આવડવા જોઈએ, તો મશીન ઓપરેટરની અહીંયા રિક્વાયરમેન્ટ હોય. પછી આવે કાર્પેન્ટર. કાર્પેન્ટરની તો અહીંયા ખૂબ જ જરૂર હોય, કેમ કે અહીંયા બધા ઘર લાકડાના જ હોય મોસ્ટલી, તમને ખબર હશે. તો સૌથી વધારે જરૂર કાર્પેન્ટરની જ પડે અહીંયા. પછી છેલ્લું વર્ક આવે લેબર વર્ક, મજૂરી વર્ક. તમે મજૂરી જે બી અંદર ચાલતું હોય મજૂરી વર્ક, એમાં તમે કંઈ બી કામ કરી શકો એમ. તમને કોઈ બી ડિપાર્ટમેન્ટમાં મૂકી દે જેમાં છેલ્લું મજૂરી કામ હોય એ આપણે કરીએ, કે માની લો કે કોઈની જોડે એવી લાયકાત ના હોય, કોઈ ડિગ્રી ના હોય, તો એ કામ પણ અહીંયા આવીને તમે કરી શકો. પછી જે લોકો અહીંયા કન્સ્ટ્રક્શન એરિયામાં આવે એ લોકો જો ગ્રેજ્યુએટ હોય, બરાબર, અથવા તો એમની જોડે સારી એવી ડિગ્રી હોય કન્સ્ટ્રક્શન લાઇનની, તો એ લોકોને અહીંયા આવીને એવું નહીં કે લેબરવાળી જ નોકરી કરવી પડે. ઇન્ડિયાથી આવો તો એમને અહીંયા આવીને સારી એવી પોસ્ટ પણ એમને મળી શકે, લાઈક મેનેજરની પોસ્ટ, સુપરવાઇઝરની પોસ્ટ, એવી પોસ્ટમાં પણ તમને જોબ મળી શકે કન્સ્ટ્રક્શનની અંદર. પછી છેલ્લી જોબ આપણે લેબર વર્ક તો છે જ, જો કોઈ ના મળે તો. અહીંયા એટલે આપણે બધું જ કરવું પડે.
હવે અહીંયા તમે કન્સ્ટ્રક્શનની જોબમાં એપ્લાય કરો એટલે અહીંના લોકો તમારા જોડે કયા કયા ડોક્યુમેન્ટ માગે, જો તમારે કન્સ્ટ્રક્શનની જોબ કરવી હોય તો. અહીંયા દરેક સ્ટેટ વાઇઝ અલગ અલગ રૂલ્સ હોય, દરેક સર્ટિફિકેટના કે તમારી જોડે લાઇસન્સ, ડ્રાઇવિંગ લાઇસન્સ, તો એના એ ટાઈપના જે રૂલ્સ હોય ને એ અલગ અલગ હોય દરેક સ્ટેટ વાઇઝ, બરાબર? તો અહીંયા સૌથી પહેલી રિક્વાયરમેન્ટ, કન્સ્ટ્રક્શનનું કામ કરવા જો તમારે આવવું હોય તો ઓશા કરીને કાર્ડ આવે. ઓશાનું નામ ઓક્યુપેશનલ સેફ્ટી હેલ્થ એડમિનિસ્ટ્રેશન, એ કાર્ડ આવે એવું. એ કાર્ડ તમારે એનો કોર્સ કરીને એ કાર્ડ લેવું જરૂરી છે. એ કાર્ડ જ મેન, જેનાથી તમને કન્સ્ટ્રક્શન એરિયામાં એન્ટ્રી મળે. ઓશા 10 અને ઓશા 30 બે પ્રકારના કાર્ડ આવે. ઓશા 10 એટલે 10 અવર્સનો કોર્સ આવે. 10 અવર્સનો કોર્સ કરીને તમારે એની ઓનલાઈન એક્ઝામ આપવાની હોય, જેમાં તમને સેફ્ટી રિલેટેડ અને હેલ્થ રિલેટેડ બધું શીખવાડવામાં આવે. કન્સ્ટ્રક્શનની અંદર કેવી રીતે પોતાની સેફ્ટી રાખવી, બીજાની સેફ્ટી રાખવી અને હેલ્થને કેવી રીતે સાચવવી, એના વિશે તમને નોલેજ આપવામાં આવે, ટ્રેનિંગ આપવામાં આવે, બરાબર? તો એ બે ટાઈપના કાર્ડ હોય. એક 10 કલાકના કોર્સવાળું કાર્ડ હોય અને એક 30 કલાકના કોર્સવાળું કાર્ડ હોય. તો એ બંનેની તમારે એક્ઝામ ઓનલાઈન આપવી પડે. બંનેની, મતલબ પહેલાં 10 કલાકનો કોર્સ કમ્પ્લીટ કરી દેવાનો, પછી ઓનલાઈન એક્ઝામ આપવાની. સેમ એવી રીતે 30 કલાકનો કોર્સ પૂરો કરવાનો અને પછી ઓનલાઈન એક્ઝામ આપવાની, બરાબર? જે 10 કલાકની એક્ઝામ એની જે ફીઝ ઓનલાઈન, અહીંયાની વાત કરું અમેરિકાની, કારણ કે અહીંયા જ ચાલે, તો એની જે ફીઝ હું તમને કહી દઉં. મેં બધા પોઈન્ટ લખીને રાખ્યા એટલા માટે મારે જોવું પડે, કારણ કે આ બધું મેં સર્ચ કર્યું, સર્ચ કરીને પછી મેં વિડીયો બનાવ્યો, એમનેમ વિડીયો નહીં બનાવતી હું. હા, તો એની જે ફીસ કહેવાય ને, ઓશા 10 જે કાર્ડ 10 અવર્સવાળું, એની ફીસ 60 ડોલરથી લઈને 90 ડોલર સુધીની હોઈ શકે ઓનલાઈન. મેં કેમ 60 ડોલરથી 90 ડોલર કીધી, એનું રીઝન કે દરેક સ્ટેટમાં અલગ અલગ ફી હોય એની. માની લો કે ન્યુયોર્ક, ન્યૂ જર્સી હોય, શિકાગો, કેલિફોર્નિયા, તો દરેક જગ્યાએ વેતન અલગ અલગ ચાલતું હોય કન્સ્ટ્રક્શન લેવલના લોકોનું. એટલે દરેક જગ્યાએ એ કોર્સની ફી પણ અલગ અલગ હોય, પણ 60થી 90ની વચ્ચે હોય, બરાબર? પછી આની અંદર તમારે આ કોર્સ કરવો એટલા માટે જરૂરી, આ કોર્સ તમારી જોડે આ કાર્ડ ના હોય ને તો તમને એન્ટ્રી જ ના આપે એ લોકો કન્સ્ટ્રક્શનમાં કામ કરવાની. સૌથી પહેલાં અહીંયા આવો કન્સ્ટ્રક્શન માટે તો આ કાર્ડ કઢાવી લેવાનું, બરાબર? બીજું કાર્ડ આવે એ 30 કલાકના કોર્સનું આવે. એની ફી $160થી લઈ $180 સુધીની. એ પણ સ્ટેટ વાઇઝ અલગ અલગ ફી એની ચેન્જ થતી રહે. અને જે 30 કલાકના કોર્સવાળું કાર્ડ, એની અંદર તમને એવું નહીં કે લેબરમાં જ એન્ટ્રી મળે, એમાં તમને સુપરવાઇઝર તરીકે પણ એન્ટ્રી મળી શકે.
કન્સ્ટ્રક્શનની અંદર કામ કરવાનું. એમાં તમને મેઇન એ શીખવાડવામાં આવે કે તમે જે કાર્યસ્થળે કામ કરો, જે બી સ્થળે કન્સ્ટ્રક્શનનું જે બી ત્યાં સાઇટ ચાલતી હોય, બરાબર, ત્યાં સલામતી કેવી રીતે રાખવાની, પોતાના આરોગ્યને શું કહેવાય, કોઈ જોખમ ના થાય, બરાબર, એની તકેદારી રાખવાની, એને અટકાવવાની અને કોઈ એવું શું કહેવાય, કોઈ એવી વસ્તુથી તમને નુકસાન થતું હોય તો એ વસ્તુને ટાળવાની, બરાબર, એ બધું શીખવાડવામાં આવે તમને એ કોર્સની અંદર. બીજી વસ્તુ કે ઘણા બધાને એવું થતું હશે કે કન્સ્ટ્રક્શનના કામ માટે આવીએ આપણે ત્યાં તો આપણી લાયકાત શું હોવી જોઈએ, જેની જોડે ડિગ્રી નહીં એની વાત કરીએ તો અહીંયા એવું કંઈ જ નહીં કે તમારી કોઈ ડિગ્રી માગશે કે કંઈ નહીં. તમે 10 પાસ હશો, 8 પાસ હશો, બરાબર, તો બી એ તમને લેબર વર્કની અંદર તો લઈ જ લેશે. ખાલી તમને મેં જે કાર્ડની વાત કરીને એ કાર્ડ અહીંયા આવીને તમારે કઢાવવું જરૂરી છે. એ કાર્ડ વગર તમને કન્સ્ટ્રક્શન કામ કરવામાં એન્ટ્રી નહીં મળે કન્સ્ટ્રક્શન એરિયાની અંદર. અને સૌથી સારામાં સારી લાયકાત તમારી એ જ હોવી જોઈએ. આની અંદર એ જ લખ્યું હતું જે મેં સર્ચ કર્યું એમાં કે તમારું શારીરિક બધું એકદમ ફિટ હોવું જોઈએ, તમે દરેક પરિસ્થિતિની અંદર કામ કરી શકો એવું તમારું શરીર હોવું જોઈએ એમ. કારણ કે અહીંયા એવું નહીં કે આપણા ઇન્ડિયા જેવું કે ખાલી તડકો જ પડે અને ઠંડી નોર્મલ પડે અને વરસાદે બહુ નહીં પડતો, એવું નહીં. અહીંયા તડકોય પડે એટલે જોરદાર પડે કે તમારી ચામડી બળી જાય, ઠંડી પડે એટલે તમારું લોહી થીજી જાય એવી ઠંડી પડે, અને વરસાદ તો ચાહે ગરમી હોય કે ચાહે ઠંડી હોય, બંને ઋતુમાં વરસાદ ચાલુ હોય. ઘાટ આવે તો માઇનસમાં ઠંડી હોય તોય વરસાદ પડતો હોય, અને ઘાટ આવે તો કહેવાય એકદમ ફૂલ તડકો એટલે 40-35 ડિગ્રીનો તડકો હોય ને તોય વરસાદ પડતો હોય, એવી સિચ્યુએશન અહીંયા હોય, બરાબર. તો એવી દરેક સિચ્યુએશનમાં તમે કામ કરી શકતા હોવા જોઈએ એમ. તમારું શરીર એટલું મજબૂત હોવું જોઈએ, બસ તમારી લાયકાત આ જ માગે એ લોકો કે તમે દરેક રીતે મજબૂત હોવો જોઈએ કામ કરવા માટે, તો તમે અહીંયા કન્સ્ટ્રક્શન એરિયામાં ચાલો. અને બીજી વસ્તુ, તમારું શરીર તો મજબૂત હોવું જોઈએ, ભલે તમે ભણેલા ના હોય પણ ગણેલા હોવા જોઈએ, મતલબ કે તમારામાં કામ કરવાનું જે કૌશલ્ય ને એ હોવું જોઈએ. તમને એકવાર શીખવાડો કોઈ માણસ તો આમ આવડી જવું જોઈએ એમ, એવી આવડત હોવી જોઈએ કે આપણે ફટ દઈને શીખી જઈએ. બીજી ખાસ વસ્તુ, ભલે તમને તમારી જોડે ડિગ્રી નહીં કે ચલો કામ બી ઓછું પણ એના જે નિયમો હોય ને, કામના કાયદા અને નિયમો, એનું જ્ઞાન તમારે પહેલાં લઈ લેવાનું અને એને અનુસરવાનું. આપણા જેવું નહીં કે આપણે આપણી રીતે કામ કરીએ, એવું અહીંયા ના ચાલે. અહીંના કાયદાના અને અહીંના નિયમોનું પાલન કરીને આપણે અહીંયા કામ કરવું પડે. હવે આપણે વાત કરી લઈએ વિઝાની કે કયા વિઝા ઉપર તમે કન્સ્ટ્રક્શન કામ માટે અપ્લાય કરી શકો, બરાબર. તો H2B1, sorry, H2B visa આવે અહીંયા.
એ વિઝાને કહેવાય ટેમ્પરરી નોન એગ્રીકલ્ચર વર્કર્સ. એના માટે સ્પેશિયલ વિઝા કાઢેલા કે જે સિઝનલ કામ હોય, કન્સ્ટ્રક્શનનું વર્ક ચાલતું હોય સિઝનલ એરિયામાં, ત્યારે તમને કન્સ્ટ્રક્શન કંપની વિઝા આપતી હોય. જો તમે અપ્લાય કરો તો એનું જે પ્રમાણે કામ હોય એટલા ટાઈમના તમને વિઝા મળે. તો તમે આ વિઝા લઈને પણ આ કામ કરવા માટે અહીંયા આવી શકો. એના સિવાય એક બીજા visa, L1 visa, intra company for transfer. આ વિઝા એના માટે હોય કે જે લોકો અમેરિકામાં કન્સ્ટ્રક્શન કંપનીમાં કામ કરવાની તૈયારી કરી રહ્યા હોય ઘરેથી જ પહેલાં, મતલબ એ લોકોને આ વિઝા મળે કન્સ્ટ્રક્શન એરિયામાં કામ કરવા માટે. જો તમે ઇન્ડિયાથી પણ તૈયારી કરી રહ્યા હોય તો તમે આ વિઝા અપ્લાય કરી શકો. તમને એવું થતું હશે કે આપણે કન્સ્ટ્રક્શન એરિયામાં કામ કરવા તો જતા રહ્યા, પછી માની લો કે કંપનીનું સિઝનલ વર્ક પૂરું થઈ ગયું, પછી આપણે શું કરવાનું? તો એમાં એવું હોય કે અહીંયા એક કંપની ના હોય, ઘણી બધી કંપનીઓ આવતી જ હોય, મતલબ અલગ અલગ સ્ટેટમાં કે અલગ અલગ ટાઉન સિટીમાં બધી કંપનીઓ હોય જ. અને એ કન્સ્ટ્રક્શનનું કામ બહુ જ બહુ જ ચાલે એમ, કોઈ કહેવાય ને આમ એમાં ઓછું નહીં પડે એમ, કામમાં ઓછું નહીં પડે, કામ ચાલુ ને ચાલુ જ રહેશે એમ, કામમાં ઘટાડો નહીં થાય કન્સ્ટ્રક્શનના કામમાં. એટલું બધું અહીંયા કામ કન્સ્ટ્રક્શનનું. પણ તમારે શોધતું રહેવું પડે તમારી રીતે કે એક સાઈડ પતી ગઈ તો તમારે એક સાઈડ પતવાની હોય એ પહેલાં જ બીજી સાઈડમાં કોન્ટેક્ટ કરી દેવાનો. તો શું થાય કે માની લો કે તમારા વિઝા ત્યાં પૂરા થતા હોય તો તમે એ વિઝાને રિન્યૂ કરાવી શકો કે હા ભાઈ, મને આ કંપનીએ ફરીથી મને કોન્ટ્રાક્ટ આપ્યો આ કામ માટે, તો મારા વિઝા રિન્યૂ કરી દો, તો તમારા વિઝા પાછા રિન્યૂ થઈ જાય. તો એવી રીતે તમે તમારું કામ લંબાઈ શકો અહીંયા આવીને, બરાબર? અહીંયા આવો એટલે તમને હજાર રસ્તા મળી જાય, કેવી રીતે શું કરવું, આગળ કેવી રીતે કરવું, વિઝા કેવી રીતે આગળ લંબાવવા કે બીજી કંપનીમાં જવું, શું કરવું, બધા કેટલાય હજાર રસ્તા. પણ એકવાર અહીંયા આવો, બરાબર? આવ્યા પછી તમને દરેક રસ્તો મળી જાય. પછી જેની જોડે સારી ડિગ્રી હોય, એન્જિનિયરિંગની ડિગ્રી હોય, સિવિલ, મતલબ સિવિલ એન્જિનિયર, આર્કિટેક્ટ એન્જિનિયર, બરાબર, જેની જોડે સારી સારી ડિગ્રી હોય એ લોકો તો અહીંયા ગ્રીન કાર્ડ સુધી પણ પહોંચી શકે, એમનામાં સારી આવડત હોય તો. પછી હવે સારામાં સારી વસ્તુ હું તમને કહું કે તમે ઇન્ડિયા હો, જે અહીંયા એમને તો વાંધો નહીં, જે આવી ગયા, અમુક લોકો બ્લેકમાં બી આવી ગયા છે, અમુક લોકો શું કહેવાય લીગલી આવ્યા હશે, એ પણ જેના કન્સ્ટ્રક્શનનું કામ શોધતા હશે તો એમને કદાચ આ હેલ્પ થઈ શકે કે કઈ કઈ એવી વેબસાઇટ કે જેના ઉપર તમે એપ્લાય કરી શકો કન્સ્ટ્રક્શનના કામ માટે. તો આજે હું તમને એ વેબસાઇટના નામ જણાવીશ કે જેના ઉપર તમે લીગલી ઇન્ડિયા હોય તો પણ લીગલી એપ્લાય કરી શકો, કોઈ કન્સલ્ટન્સી થ્રુ પણ એપ્લાય કરી શકો. તો એ લોકો ત્યાંથી તમને કંપની શું કહેવાય હાયર કરી શકો, અમેરિકાથી ઇન્ડિયા ડાયરેક્ટ હાયરિંગ કરી શકો. તમારું કામ જુઓ, તમારું શું કહેવાય એક્સપિરિયન્સ તમારે લખવાનો કે મને આ કામનો એક્સપિરિયન્સ, બરાબર, તો તમને ત્યાંથી પણ હાયર કરી શકે અને તમને વિઝા મળી શકે. એવું નહીં કે ના મળે આપણને વિઝા, પણ અહીંયા અને ઇન્ડિયાના કામમાં રાત દિવસનો ફરક હોય, કારણ કે આપણે બધું સિમેન્ટનું ને રેતીનું કામ વધારે હોય. અહીંયા સિમેન્ટ રેતીનું કામ ઓછું તમને જોવા મળે, અહીંયા લાકડાનું કામ વધારે હોય.
અને જે કહેવાય સનમાઇકાનું કામ વધારે ચાલતું હોય અહીંયા. પ્લસ અહીંયા દરેક કામ અને દરેક મશીનથી થતું હોય, અલગ અલગ મશીનો હોય એના. આપણા જેવું મતલબ આપણે જો મેં કડિયા કામ મેં કરેલું નહીં, પણ મારા પપ્પા કડિયા કામ કરે, બરાબર? તો હું મારા પપ્પા જોડે જયેલી કામમાં, જ્યારે મારા પપ્પા કામ કરવા જાય ને તો એમના જોડે હું ગયેલી. મેં બી થોડું ઘણું કામ કરેલું પપ્પા હંગાથી. એટલે આપણને ખબર કે આપણું કામ અને અહીંનું કામ અલગ. અહીંનું કામ મેં જોયું, મારી આજુબાજુમાં બે ત્રણ એવા ઘર જે એ લોકો અત્યારે તોડીને ફરીથી બનાવી રહ્યા, તો મેં જોયું કે એ લોકો કેવી રીતે કામ કરતો. અહીંયાના લોકોની કામ કરવાની આખી સ્ટાઇલ અલગ અને આપણા ત્યાં કામ કરવાની આખી સ્ટાઇલ અલગ, બરાબર? અહીંયા બધા મશીનોથી કામ કરતા હોય એમ, મોસ્ટલી બધા મશીનોથી જ કામ કરતા હોય. એટલે અહીંયા આવીને બધું તમારે શીખવું પડે પહેલાં. વિઝા તો મળી જાય, પણ અહીંયા આવીને સૌથી પહેલાં તો બધું શીખવું પડે અને શીખવું જરૂરી છે. તમે શીખશો તો તમને આગળ કામ આવશે. તો ચલો આપણે આજે જાણીએ કે કન્સ્ટ્રક્શનમાં જોબ શોધવાની કઈ કઈ એવી વેબસાઇટો, બરાબર, એવા કયા જોબ પોર્ટલ. સૌથી પહેલું ઇન્ડીડ. ઇન્ડીડ ઉપર જઈને તમે એપ્લાય કરો, કારણ કે ઇન્ડીડ એક કહેવાય ને લાઇસન્સ વેબસાઇટ હોય, એની ઉપર કોઈ ખોટી જોબ ના લખેલી, ખોટી જોબની કોઈ એડવર્ટાઇઝ ના હોય, મોસ્ટલી બધી સાચી જ જોબ હોય એમ. ખોટી જોબનું એડવર્ટાઇઝમેન્ટ એના ઉપર તમને જોવા નહીં મળે. પછી બીજું આવે ગ્લાસ ડોર કરી, ગ્લાસ ડોર, પછી મોન્સ્ટર, પછી લિંક્ડઇન. આ ચાર વેબસાઇટ એવી છે જેની ઉપર તમને ઓરિજિનલ જોબ માટેની એપ્લિકેશનો ત્યાં અવેલેબલ હોય, તમે જાતે એપ્લાય કરી શકો એની ઉપર, જો તમને આવડતું હોય તો. ના આવડતું તો તમે કોઈ કન્સલ્ટન્સી થ્રુ જઈને પણ એપ્લાય કરાવી શકો. ખર્ચો કેટલો આવે, હવે વાત કરી લઈએ ખર્ચાની. જો માની લો કે તમે કોઈ કન્સલ્ટન્સી થ્રુ અપ્લાય કરાવો વિઝા ડાયરેક્ટ અહીંયા કન્સ્ટ્રક્શનમાં કામ કરવા માટે H2 visa, તો તમારે વિઝાની જે ફી આવતી હોય એ ભરવી પડે, પ્લસ તમારો જે ટ્રેનિંગનો ખર્ચો અહીંયા આવીને થતો હોય એ તમારે કાઢવો પડે, ટિકિટનો ખર્ચો તમારે કરવો પડે. માની લો તમે ત્યાંથી ટ્રેનિંગ કરીને આવો તો ત્યાંની તમારે ટ્રેનિંગનો ખર્ચો આપવો પડે, બરાબર? અને તમારા કન્સલ્ટન્સીવાળો તમારી જોડે જે ફી ચાર્જ કરે એ તમારે આપવી પડે. બાકી એટલો બધો કોઈ ખર્ચો હોય નહીં. જો તમે લીગલી કામ કરો તો ખરેખર એટલો ખર્ચો નહીં થતો. લોકો બ્લેકમાં આવીને બહુ પૈસા આપી દે. હવે આપણે મેઇન વસ્તુની વાત કરી લઈએ, મની. સેલરી કેટલી હોય કન્સ્ટ્રક્શન એરિયામાં? સૌથી બધાને મતલબ સૌથી પહેલાં આ જ જાણવાની ઈચ્છા હશે કે કન્સ્ટ્રક્શન એરિયાની અંદર સેલરી કેટલી હોય, બરાબર? તો હું તમને જણાવું કે સેલરી એઝ પર 27 નવેમ્બર 2024 ગવર્મેન્ટે ડિક્લેર કરેલી અહીંની યુએસ ગવર્મેન્ટે, પર અવર કન્સ્ટ્રક્શન વર્કર માટે $25.16 સેલરી, બરાબર? પણ એવું નહીં કે દરેકને 25.16 મળે જ. આ ડિક્લેર કરીએ કોના માટે? કે જે લોકો એજ્યુકેટેડ, જેની જોડે સારી ડિગ્રી, સારો એક્સપિરિયન્સ, એ લોકોને મિનિમમ આટલી સેલરી મળે. હવે હું તમને એક રેન્જ કહું કે અહીંયા કન્સ્ટ્રક્શનની અંદર કામ કરતા લેબરથી લઈને મેનેજર સુધી યા એની ઉપર પણ કામ કરતા હોય એ લોકોની સેલરી કેટલી હોય પર અવર, બરાબર? તો અહીંયા મેં લખીને રાખ્યું, 12.36 ડોલરથી લઈને 36.54 ડોલર સુધીની સેલરી તમને પર અવર મળી શકે મિનિમમ. મેક્સિમમ નહીં કીધું મેં તમને, મિનિમમ. મેક્સિમમ 50-60 ડોલર સુધી પણ જાય પર અવર. પણ એ ડિપેન્ડ ઓન કે તમે કયા એરિયામાં કામ કરો, તમારું કામ કેવું હોય એના ઉપર હોય, બરાબર? હવે મેજોરિટી તમને કહી દઉં, મોટાભાગના કન્સ્ટ્રક્શન વર્કરની અંદર જે સેલરી મળતી હોય એ 17.31થી લઈને 23.32 હોય. મેજોરિટી એટલે મોટા ભાગ, મેજોરિટી શામાં આવી જાય? લેબર વર્કની અંદર આવી જાય. પછી સુપરવાઇઝર, મેનેજર સુધી આપણે વાત નહીં કરતા, પણ સુપરવાઇઝર અને જે લેબર વર્ક હોય એમની મેજોરિટી, એ મેજોરિટી કહેવાય, કારણ કે એમાં વધારે જૂથમાં લોકો કામ કરતા હોય, તો એ લોકોની સેલરી 17.31થી લઈને 23.32 હોય, બરાબર? હવે આની અંદર એવા ઘણા બધા પરિબળો હોય જે કામ કરતા હોય, જેમ કે કહેવાય ને અમુક ફેક્ટર અસર કરે દરેક વસ્તુને. તો કન્સ્ટ્રક્શન જેવી વસ્તુની અંદર સૌથી પહેલું ફેક્ટર એ કે લોકેશન, કે તમે કયા લોકેશન પર કામ કરો, કયા એરિયાની અંદર હો યા કયા સ્ટેટની અંદર હો. કારણ કે અહીંયા America માં દરેક state wise per hour wages અલગ અલગ, પર અવરનો પગાર અલગ અલગ. એવું નહીં કે એક સ્ટેટમાં 11 ચાલે તો બીજા સ્ટેટમાં 11 જ હોય. એક સ્ટેટમાં એક કલાકનો 11 ચાલતો હોય તો બીજા સ્ટેટમાં એક કલાકનો 7 ડોલરે ચાલતો હોય, ત્રીજા સ્ટેટમાં એક કલાકનો 15 ડોલરે હોય. એટલે દરેક જગ્યાએ અલગ અલગ, તમે કયા સ્ટેટમાં જાઓ એના ઉપર ડિપેન્ડ. પણ મિનિમમ 12.36થી લઈને 36.54 ડોલર આ સેલરી તો તમને મળશે, એની વચ્ચે તમને સેલરી મળશે, મળશે ને મળશે, ચાહે તમે કોઈ બી સ્ટેટમાં જતા રહો. તો પહેલું ફેક્ટર લોકેશન કામ કરે, બીજું ફેક્ટર તમારો એક્સપિરિયન્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર? ભલે તમે ભણેલા ના હોય પણ ગણેલા હોય તો તમને ત્યાં પણ સારો પગાર મળે. ત્રીજું તમારી જોબ ટાઇટલ, કે તમે કન્સ્ટ્રક્શન એરિયાના ડિપાર્ટમેન્ટમાં જાઓ ત્યાં તમારી પોઝિશન કઈ એ ડિપાર્ટમેન્ટની અંદર, એના ઉપર પણ ડિપેન્ડ કે તમને કેટલી સેલરી મળશે, બરાબર? તો હોપ સો આજે મેં તમને કન્સ્ટ્રક્શન લાઇનની બધી જ ડિટેલ્સમાં ઇન્ફોર્મેશન આપી, તમને મારો વિડીયો ગમ્યો હશે. અને આ વિડીયો મેં એક જ ભાઈની કમેન્ટ માટે બનાવ્યો હતો, કારણ કે મને એટલી બધી કમેન્ટ નથી, એક જ ભાઈએ મને કમેન્ટ કરી હતી કે બેન, કન્સ્ટ્રક્શન એરિયા વિશે એક વિડીયો બનાવજો ને, તમારી જોડે નોલેજ હોય તો. મેં એમને કહ્યું હતું કે 2 દિવસ રહીને બનાવીશ, બધી ઇન્ફોર્મેશન ભેગી કરી, બધું શોધખોળ તો કરવી પડે ને, અહીંયા એમને ડાયરેક્ટ કોઈને આપણે ઇન્ફોર્મેશન ના આપી દેવાય. તો મેં મારી જાતે જ બધું શું શું કહેવાય, સર્ચ કર્યું અને બધું જોયું, લખીને રાખ્યું અને પછી મેં વિડીયો બનાવ્યો. પણ આ એમને તો કામ લાગશે જ, પણ જો બીજા પણ કોઈ એવા હોય કે જેને કન્સ્ટ્રક્શન લાઇનમાં ઇન્ડિયામાં સારું કામ કરતા હોય, અહીંયા આવીને પણ સારું કામ કરવું હોય, એનાથી વધારે પૈસા કમાવા હોય, તો તમે અહીંયા પણ આવી શકો કન્સ્ટ્રક્શન લાઇનમાં જે લોકો હોય. તો મેં જેના માટે પણ વિડીયો બનાવ્યો, તો એમના જોડે એવા બીજા પણ ફ્રેન્ડ હશે, બરાબર? તો તમે એમને પણ શેર કરજો આ વિડીયો, તો એમને પણ કામ આવશે. આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. ચલો, હવે બીજા વિડીયોમાં મળીશું આપણે ફરીથી. ત્યાં સુધી રાધે રાધે, જય દ્વારકાધીશ.